બાવળા તાલુકાના બગોદરા ગામ રોડ ઉપર ખાડાનું સામ્રાજ્ય તો ઘટ્યું, પરંતુ ત્યાં રખડતા ઢોરનું સામ્રાજ્ય રોડ ઉપર વધ્યું, જે ભયંકર અકસ્માત સર્જી શકે છે. બાવળા તાલુકાના બગોદરા ગામે નેશનલ હાઈવે ઉપર વરસાદના કારણે ખૂબ મોટા પ્રમાણમાં રોડ તૂટી જવાથી, ખાડા પડી જવાથી વાહનોની અવરજવરથી ધૂળની ડમરીઓ ઉડતી હતી. તે લોક રજૂઆત અને જાહેર સમાચાર માધ્યમને ધ્યાનમાં લઈ રોડ ખાતાએ રાતોરાત પરિસ્થિતિને ધ્યાનમાં લઈ આંશિક કાર્યવાહી કરી રોડની કામગીરી કરી, જે રાહતનો શ્વાસ લેવા બરાબર છે. તો બીજી બાજુ નેશનલ હાઈવે બગોદરા ગામ પાસે રોડની બંને સાઈડ રોડ ઉપર રખડતા ઢોરને જાણે કોઈ અહીંથી હટાવશે નહીં તે રીતે આરામ ફરમાવી રહ્યા છે, જે રાહદારીઓ તો પરેશાન છે જ, સાથે સાથે નાના મોટા વાહનો અકસ્માતનો ભોગ બની શકે તેવી રોજે રોજની દહેશત ઊભી થવા પામી છે. વહેલી તકે આ ઢોર પરિવારને ખસેડવામાં નહીં આવે તો કોઈક પરિવાર આના કારણે અકસ્માતનો ભોગ બનશે તો જવાબદાર કોણ? રોડ ઉપર પડતા મસમોટા ખાડા અને રખડતા ઢોર બાબતે અધિકારીઓ ફરજ ના નિભાવી શકતા હોય તો સરકારે આ જવાબદારી નિભાવવી જોઈએ તેવી લોકચર્ચા જોરો શોરોથી થઈ રહી છે. રિપોર્ટર વાઘેલા હરિભાઈ, બગોદરા.